નમસ્કાર મિત્રો, ચોમાસામાં ઘણા બધા આપણા ભાઈઓ બહેનોને ચામડીમાં ખંજવાળની તકલીફ મિત્રો સતાવતી હોય છે. હવે એ ખંજવાળ શરીરના અલગ અલગ ભાગમાં, જેવી રીતે હાથમાં, પગમાં, પ્રાઇવેટ ભાગમાં, જોઈન્ટમાં, પાછળના ભાગમાં, અલગ અલગ જગ્યાએ મિત્રો ખંજવાળની તકલીફ મિત્રો સતાવતી હોય છે. તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં 3 એવા રૂલ્સ એટલે કે 3 એવા નિયમો હું તમારા સાથે મિત્રો શેર કરીશ કે જેને ખાસ કરીને ચોમાસામાં જો તમે ફોલો કરી દેશો ને તો ચોમાસામાં ભયંકરમાં ભયંકર ખંજવાળથી તમે મિત્રો આસાનીથી બચી શકો છો. તો પહેલા નંબર પર મિત્રો આવે છે એ છે કડવા લીમડાના પાનનું તમારે સેવન કરવાનું છે. જી હા મિત્રો, તમારા ઘરની આસપાસ કોઈ પણ જગ્યાએ કડવા લીમડાનું વૃક્ષ હોય તો સૌપ્રથમ તમારા નમન વંદન કરીને 8થી 10 ડાળ કડવા લીમડાની જે હોય એ તમારે પ્લક એટલે કે તોડીને તમારે ઘરે લઈ આવવાની છે અને ત્યારબાદ પાણીની મદદથી તમારે ધોઈ નાખવાની, જેથી કરીને ધૂળ છે, માટી છે, કંઈ પણ ઉપર ચોંટી હોય એ આસાનીથી મિત્રો દૂર થઈ જાય. હવે સવારે નરણે એટલે કે બ્રશ કર્યા પહેલા પહેલા 2 થી 3 પત્તા કડવા લીમડાના તમારે લેવાના છે. મોઢામાં મૂકીને બરોબર આ રીતે તમારા એક રસ જ્યાં સુધી તમારા મોઢામાં ના થઈ જાય ત્યાં સુધી બરોબર તમારે 2 થી 3 મિનિટ સુધી તમારે ચાવવાના છે. ત્યારબાદ ધીમે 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 એનો રસ હોય એ તમારે ઉતારવાનો છે. આ કડવો લીમડો છે મિત્રો એ એન્ટીવાયરલ, એન્ટી ફંગલ અને એન્ટી બેક્ટેરિયલ ગુણધર્મ ધરાવે છે અને તમારા લોહીને પ્યોર કરે છે. જ્યાં મિત્રો આપણા લોહી એટલે કે શરીરનું અંદર જે લોહી પરિભ્રમણ કરે છે તેમાં ઇમ્પ્યોરિટી થઈ જાય, એટલે કે તમારું લોહી હોય એ અશુદ્ધ હોય, જેના કારણે મિત્રો ચામડીમાં અલગ અલગ જગ્યાએ ખંજવાળ અને ચામડીની તકલીફ મિત્રો સતાવતી હોય છે. હવે આ કડવા લીમડાનું જો તમે સવારે નરણા કોઠે સેવન કરો છો તો તેનાથી મિત્રો તમારું લોહી છે એ અંદરથી શુદ્ધ થશે, જેથી કરીને મિત્રો આ ચામડીની ઘણી બધી સમસ્યાથી મિત્રો બચી શકો છો. તો એના માટે ફક્ત અને ફક્ત સવારે નરણા કોઠે તમારા આ કડવા લીમડાના પાનનું તમારે ચાવી ચાવી ચાવીને તમારે સેવન કરવાનું છે, એ પણ તમારે 2 થી 3 પાન. હવે નિયમ નંબર 2, તો નિયમ નંબર 2માં મિત્રો શું કરવાનું છે કે તમારો નાહવાનો જે પણ સમય હોય, જે શેડ્યુલ હોય એના અડધો કલાક પહેલા જે પણ તમે તગારામાં, ટબમાં કે જે ડોલમાં પાણી ભરો છો એ પાણી તમારે હુંફાળું લેવાનું છે, થોડું નવશેકું પાણી લેવાનું છે અને એ પાણીની અંદર તમારે 7 થી 8 ડાળ કડવા લીમડાની છે એ તમારે અંદર નાખવાની છે અને એને અડધો કલાક સુધી તમારે એમનું એમ તમારે રહેવા દેવાનું છે અને અડધો કલાક બાદ તમારે આ પાણીથી તમારે સ્નાન કરવાનું છે, જેથી કરીને કોઈ પણ જાતનું બેક્ટેરિયલ ઇન્ફેક્શન, વાયરલ ડેવલપમેન્ટ થયું હોય એ આસાનીથી મિત્રો તમારું દૂર થઈ જાય અને ચામડીમાં ખંજવાળની તકલીફથી મિત્રો આસાનીથી બચી શકો છો. એટલે કે નાહવાનું છે તમારે કડવા લીમડાના પાણીથી. નિયમ નંબર 3, ત્રીજા નંબર પર મિત્રો આવે છે કે ચોમાસાની અંદર વાતાવરણમાં પુષ્કળ પ્રમાણમાં ભેજ હોય છે અને આ ભેજવાળા વાતાવરણને કારણે આપણી જે ચામડી છે એ શુષ્ક થઈ જાય છે, ડ્રાય થઈ જાય છે. જે નેચરલ મોઇશ્ચર રહેવું જોઈએ એ રહેતું નથી, જેના કારણે મિત્રો ખંજવાળ આવે અને આપણે આ રીતે આપણે ખંજવાળીએ, જેના કારણે ચામડી લાલ પણ થઈ જાય અને આગળ જતા મિત્રો એમાંથી દાદર અને ફંગલ ઇન્ફેક્શન પણ મિત્રો ડેવલપમેન્ટ થતું હોય છે. એટલે કે આપણી ચામડી પર નેચરલ મોઇશ્ચર રહેવું જરૂરી છે અને એ પણ ખાસ કરીને ચોમાસાની અંદર. તો મિત્રો, એના માટે શું કરવાનું છે કે તમે જેવા નાહીને આવો તેવા તમારે તમારું જે આખું શરીર છે, ખાસ કરીને જોઈન્ટનો ભાગ છે, હાથ પગની આંગળીઓ, બધી જગ્યાએ તમારા રૂમાલની મદદથી કોરું કરવાનું છે, જેથી કરીને કોઈ પણ જાતનું પાણી છે એ રહી ના જાય. જો પાણી રહી જશે તો જેના કારણે મિત્રો આગળ જતા ફંગલ ઇન્ફેક્શન એવું બધું ડેવલપમેન્ટ થઈ જશે, ધીમે ધીમે ખંજવાળ આવે. એટલે કે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે જેવા તમે નાહીને આવો તો પ્રોપર રૂમાલની મદદથી તમારું આખું શરીર છે એ તમારે કોરું કરવાનું છે. ત્યારબાદ કડવા લીમડાનું જે તેલ છે, કોઈ પણ ગાંધીની દુકાને, કોઈ પણ મેડિકલ સ્ટોરમાં તમે જશો તો આસાનીથી તમને મિત્રો મળી જશે. તો કડવા લીમડાનું જે તેલ છે એ તમારે 3થી 4 ટીપા લેવાના, હાથમાં, પગમાં, બધી જગ્યાએ તમારે લગાવી દેવાનું છે. આનાથી મિત્રો શું થશે કે તમારી ચામડી છે એ ડ્રાય થઈ ગઈ હોય તો એ મોઇશ્ચરાઇઝર વાળી થઈ જશે, જેથી કરીને ચામડીમાં ખંજવાળની તકલીફ મિત્રો થશે નહીં. અને ખાસ કરીને મિત્રો આ ચામડી ઉપર જે તેલ લગાવો છો જેના કારણે મિત્રો મચ્છર પણ તમારા આજુબાજુ ભટકશે નહીં, જેથી કરીને ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મેલેરિયા જેવી ગંભીર સમસ્યાથી પણ મિત્રો તમે આસાનીથી બચી શકો છો અને તમારી ચામડી પર કોઈ પણ જાતનું ઇન્ફેક્શન થયું હોય એ પણ તમારું દૂર થઈ જશે. તો આ 3 નિયમો છે એને ચોમાસામાં ખાસ કરીને જો તમે ફોલો કરો છો ને તો ચોમાસાની અંદર ખાસ કરીને ખંજવાળની તકલીફ જો ઘર કરી ગઈ હોય ને તો એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે, મળશે અને મળશે. આ સાથે મિત્રો એક બોનસ ટીપ પણ તમારા સાથે જરૂરથી શેર કરવા માંગીશ, એને પણ તમે અચૂકથી ફોલો કરી દેજો. હવે કોઈ પણ કામ માટે આપણે વરસાદ વરસી ગયો હોય, વરસાદી પાણી ભરાઈ ગયા હોય રસ્તા ઉપર અને એવા પાણીમાં જો બહાર જવાનું થાય તો ખાસ કરીને મિત્રો ઘરે જેવા તમે રિટર્ન આવો તેવા તમારા ચોખ્ખા પાણીની મદદથી તમારા હાથ પગ તમારે ધોઈ નાખવાના છે, જેથી કરીને કોઈ પણ જાતનું ફંગલ કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન ડેવલપમેન્ટ થાય નહીં. બસ આટલું તમારે મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે. આ બાબતો તમે ધ્યાન રાખશો ને તો ચોમાસામાં ભયંકરમાં ભયંકર ખંજવાળથી મિત્રો તમે આસાનીથી બચી શકો છો. માહિતી તમને પસંદ આવી હોય તો આ વિડીયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોને ચોમાસાની અંદર ભયંકરમાં ભયંકર ખંજવાળ આવતી હોય અને ખંજવાળની તકલીફથી ઘણા કંટાળી ગયા હોય. આ વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.